સમાચાર Junagadhથી. સરકારી પોલિટેકનિક કોલેજમાં ફરજ બજાવતા પ્રોફેસર રણજીત પરમારને રાષ્ટ્રપતિ ચંદ્રક એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન નિમિત્તે તેમને આ વિશેષ સન્માન અપાશે. શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા દેશમાંથી 16 નામની આ મુદ્દે પસંદગી કરાઈ હતી, જેમાંથી Junagadhના પ્રોફેસર રણજીત પરમારના નામની એકમાત્ર ગુજરાત રાજ્યમાંથી પસંદગી થઈ છે. એન્જિનિયર અભ્યાસક્રમમાં જે વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમમાંથી આવતા હોય તેઓ સરળ ભાષામાં અભ્યાસક્રમને સમજી શકે તે માટે રણજીત પરમારે વીડિયો તૈયાર કર્યા. રાષ્ટ્રપતિ ચંદ્રકની પસંદગી માટે તેમના વિશેષ તૈયાર કરેલા વિડીયોની સાથે કોલેજની હરિયાળી, વિવિધ પ્રવૃત્તિના પાસાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યા. એવોર્ડ માટે પસંદગી માટે પ્રોફેસર રણજીત પરમારે ખુશી વ્યક્ત કરી અને ટીમવર્કનો ભાગ ગણાવી સ્ટાફના દરેકને શ્રેય આપ્યો.
આ એવોર્ડ મળવા માટે આ એક જ ક્રાઇટેરિયા જોકે નથી, એ one of the feather in my hat એવું કહી શકાય. પરંતુ હું એમ કહીશ કે અમારી સમગ્ર સરકારી પોલિટેકનિક Junagadhની ટીમ ઘણા બધા એવા ઇનિશિએશન લીધેલા છે, ઘણા બધા માનો કે એવા ફેક્ટર્સ છે કે જેના કારણે આ એવોર્ડ માટે મારી પસંદગી થઈ છે. આ સંસ્થાની હરિયાળી, સંસ્થાની કાર્યપદ્ધતિ, આ સંસ્થામાં મેં લીધેલા ઘણા બધા ઇનિશિએશન પણ આના માટે કારણ.